ડીસાના ઝેરડા જૈન સંઘમાં ભગવાન મહાવીર જન્મ કલ્યાણ વાંચન દિવસની ઉજવણી. પર્યુષણમાં મહાપર્વમાં ભાદરવા સુદ એમનો દિવસ એટલે કે પરમાત્મા મહાવીર સ્વામી જન્મ વાંચન દિવસનું વિશેષ મહત્વ જૈન ધર્મમ કોવાતી ડીસાના શ્રી ઝેરડા મૂર્તિપૂજક જૈન સંપમાં દિવસભર ધામધૂમથી મહાવીર સ્વામી જન્મ વાંચનની ઉજવણી કરાઈ હતી. જેને ધર્મનું મહાપર્વ એવું પર્યુષણ ચાલી રહ્યું છે, ત્યારે જિનાલયો અને ઉપાશ્રયોમાં પણ વ્યાખ્યાન, વાણી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં જૈન લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. પર્યુષણ પર્વ દરમિયાન જિનાલયોમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનની પરંપરાગત ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. દિવસભર દેરાસરમાં શ્રાવક અને શ્રાવિકાઓ સેવા પૂજા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને જૈન સંઘ દ્વારા વિવિધ ધાર્મિક ઉજવણીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના ઝેરડામાં સમસ્ત જૈન સમાજ દ્વારા જૈન દેરાસરમાં 8 દિવસીય પર્વારાત પર્વ પર્યુષણ મહાપર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે 8 દિવસીય જૈન સમાજનો મોટો ધર્મગ્રંથ કલ્પ સૂત્રનું વાંચન, ભગવાન મહાવીર જન્મ કલ્યાદા વાંચન સાથે વધામણા કરવામાં આવ્યા, જેમાં પારણાજી ઘરે લઈ જવાનો લાભ માતૃશ્રી હેમીબેન નેમીચંદજી બાગરેચા, રમેશકુમાર બાગરેચા પરિવારને મળ્યો. સકળ સંઘ પારણાજી સાથે વાતે ગાતે તેઓના ઘરે લઈ પ્રભુ ભક્તિનો અદ્ભુત માહોલ જામ્યો. રાત્રિ જગો પણ ઉત્સાહપૂર્વક કરતા પ્રભુમય માહોલ બન્યો હતો. અહેવાલ મહાવીર શાહ, ડીસા.